ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ઈસમોના ગેરકાયદેસરના દબાણો ઉપર સપાટો બોલાવવામાં આવ્યો હતો.
વડોદરા શહેરમાં રાજ્યના ડીજી અને સ્થાનિક પોલીસ કમિશનરની સૂચનાથી પોલીસ અને વીએમસીની દબાણ ટીમ દ્વારા અસામાજિક તત્વોના ગેરકાયદેસર કરેલા દબાણોનો સફાયો બોલાવવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં આજે અને ગઈકાલે અસામાજિક તત્વોના ગેરકાયદે દબાણો ઉપર સપાટો બોલાવવામાં આવ્યો હતો. વિનાયકપુરાની સામે આવેલા મેદાનને ખુલ્લું કરવામાં આવ્યું હતું. ગઈકાલે સાંજે દબાણ શાખાની ટીમ અને અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને ડીસીપી ઝોન બે અભય સોનીની હાજરીમાં ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા ઈસમોના ગેરકાયદેસરના દબાણોને દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે અંગેની વધુ માહિતી ઝોન બે અભય સોનીએ આપી હતી.
રીતે કામગીરી એ લોકો દ્વારા જ્યારે કરવામાં આવી રહી હોય ત્યારે કહી શકાય કે અટલાદરા વિસ્તારમાં આવેલા પાલિકાના આ સંયુક્ત ઉપક્રમે આ થઈ રહી હોય ત્યારે પોલીસ વિભાગના ડીસીપી ઝોન ટુ અભય સોની સાથે જ મહાનગરપાલિકાના દબાણ શાખાના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહીને આ તમામ જે દબાણો છે, પોલીસની જે ટીમ છે એ પણ અહીંયા ઉપસ્થિત રહી છે. સાથે જ આ તમામ જે દબાણો હાલ અહીંથી દૂર કરવામાં આવી રહ્યા છે, વિવિધ જગ્યા પર કરવામાં આવ્યા છે. ત્યારે આ એક્શન મોડ કહી શકાય પોલીસ અને દબાણ શાખાનું, ત્યારે ઝોન ટુ તે પોતે અહીંયા ઉપસ્થિત રહી હટાવવાની કામગીરી જ્યારે કરવામાં આવી રહી હોય ત્યાં જ્યાં ઝૂંપડા આ બાંધવામાં આવ્યા હતા તેને હવે તોડી પાડવામાં આવી રહ્યા છે. તેમના ઘરના તમામ સામાન પણ હટાવી દેવામાં આવ્યા છે. આજે સવારથી જ વિવિધ જગ્યાઓ પર આ કામગીરી જોવા મળી હતી અને છેલ્લા ત્રણ ચાર દિવસથી જ્યાં કામગીરી જ્યારે કરવામાં આવતી હોય ત્યારે આજે અટલાદરા પોલીસ સ્ટેશન
જગ્યા ઉપર સીમાબેન કરીને બુટલેગર છે. એમ તમે જોઈ શકો કે સરકારી જગ્યા ઉપર દબાણ કરીને બુટલેગિંગની પ્રવૃત્તિઓમાં સંકળાયેલા રહે છે અને અમારા રેકોર્ડમાં એમની વારંવાર કેસો પણ કરવામાં આવેલા હતા. આજે વીએમસીની દબાણ શાખાને સાથે રાખી જગ્યા ખાલી કરવામાં આવેલું છે અને આવી કોઈ પ્રવૃત્તિમાં નહીં સંકળાય આવી રીતે અમારી કામગીરી કરવામાં આવેલી છે.
સર, છેલ્લા ત્રણ ચાર દિવસથી આ કામગીરી કરવું છે, આગામી કેટલા દિવસો ચાલશે અને કેવી રીતે નજર રહેશે હવે પોલીસ?
મહેરબાન ડીજીપી સાહેબની સૂચનાથી અમે એક આરોપીઓની યાદી તૈયાર કરવામાં આવેલી છે. તમામ આરોપીઓ ઉપર સતત કાર્યવાહી ચાલતી રહેશે અને જ્યાં સુધી આરોપીઓ ગુનાહિત પ્રવૃત્તિ નહીં છોડી દે ત્યાં સુધી એમની જે ગેરકાયદેસર મિલકત દબાણો સરકારી જગ્યા ઉપર છે એના ઉપર સતત કાર્યવાહી ચાલુ રહેશે.
હજી.